ધર્મ એક જ છે પણ અનેક સંસ્કરણો છે. દામનગર હજારો ભાવિકો સાથે શ્રી વેજનાથ મંદિરથી પ્રસ્થાન, શ્રી કુંભનાથ મહાદેવ મંદિર પહોંચી ભવ્ય પાલખી યાત્રા. દામનગર સમસ્ત શહેર આયોજિત પાલખી યાત્રા શ્રી વેજનાથ મહાદેવ મંદિરથી બપોરે 3 કલાકે દિવ્ય પાલખી યાત્રા પ્રસ્થાન થઈ શહેરભરના મુખ્ય રાજમાર્ગો ઉપર દર્શનીય નજારા સાથે ફરી સાંજે 7:30 કલાકે પહોંચી શ્રી કુંભનાથ મહાદેવ મંદિરે હજારો શ્રદ્ધાળુઓ ભાવિકોની જનમેદની વચ્ચે દિવ્ય પાલખી દામનગર શહેરી તેમજ અનેક ગ્રામ્ય વિસ્તારોમાંથી ભાવિકો જોડાયા. બપોર પછી દામનગર શહેરની સમગ્ર બજારો હીરા ઉદ્યોગ કારખાના ઓએ સજ્જડ બંધ પાળી પાલખી યાત્રા યોજાઈ. પાલખી યાત્રાના રૂટ ઉપર અનેક સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ સંગઠનો દ્વારા શ્રદ્ધાળુઓ ભાવિકો ચા પાણી ઠંડા પીણા શરબત સ્ટોલ દામનગર સહિત આસપાસની ધાર્મિક જગ્યાઓના સંતોની ઉપસ્થિતિમાં ભવ્ય અને દિવ્ય પાલખી યાત્રામાં અઢારેય આલમની ઉપસ્થિતિ વચ્ચે સીદી સાહબ બાદશાહના ધમાલ નૃત્ય અને હેરતઅંગેજ કરતબો સાથે ધ્યાનાકર્ષક રીતે સમગ્ર શહેરના મુખ્ય રાજમાર્ગો ઉપર હર હર મહાદેવના ગગનભેદી નાદ કરી શ્રી કુંભનાથ મહાદેવ પહોંચતા ધ્વજા રોહણ સાથે એક જ પંગતમાં હજારો ભાવિકોને ફરાળ પ્રસાદ આપ્યો હતો. સમગ્ર પાલખી યાત્રા રૂટ પર આવતા દરેક ધર્મ સ્થાનો પૃષ્ઠીય માર્ગ હવેલી ખાતે કૃષ્ણ મેળાપ, રામજી મંદિર ખાતે શ્રી રામ પંચાયત, રોકડિયા હનુમાનજી, શ્રી ખીડિયાર માતાજી સહિતના દેવસ્થાનોમાં પાલખી યાત્રા પધારતા હર્ષ ઉલ્લાસ સાથે આગળ વધી હતી. પાલખી યાત્રાના સમગ્ર રૂટ પર સતત ખડે પગે સ્થાનિક પોલીસ બંદોબસ્ત જાળવ્યો હતો. ગગનભેદી માનવ મેદની સાથે સમસ્ત દામનગર શહેર આયોજિત પાલખી યાત્રાની સમસ્ત શહેર શિવમય બન્યું. ઠેર ઠેર હર હર મહાદેવના સ્મરણ સાથે પાલખી યાત્રાના દર્શન માટે રોડ રસ્તાની બંને તરફ કતારબંધ શ્રદ્ધાળુઓ ભાવિકોએ દાદા દર્શન માટે કલાકો સુધી ખડે પગ ઊભા રહ્યા હતા. પાલખીમાં દાદાની પાલખી માટે યુવાનોમાં અદમ્ય ઉત્સાહ જોવા મળ્યો. ડમરુ શંખ નાદની ધ્વનિ સાથે પાલખી યાત્રાની ભવ્યતા અને દિવ્યતા અસ્મરણીય બની રહી હતી.